551.
551 રૂપિયા, 51 બોલવું ભાઈ કોઈને? 551, 551 રૂપિયા, એક, બે, અઢી વાર 551 ભાઈ કોઈને બોલવો? 551, 52, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા, 556, 56, ત્રણ વાર પ્યાજ. ચાલો આગળ લે.
556.
370 બોલવું ભાઈ કોઈને? 400, 400 રૂપિયા, એક, એક, બે, બે રૂપિયા, 25, 26, 28, 30, 30 રૂપિયા, 400, 31, 32, 35, 36, 40, 45, 54, 52, 55, 55 રૂપિયા, 456, 56 રૂપિયા, 456, 57, 58, 58, 61, 461, 61 રૂપિયા, 62, 63, 64, 64, 65, 66, 66, 67 રૂપિયા, ત્રણ વાર ગાજી.
467.
51 રૂપિયા, 452, 52, 61, 65, 68, 70, 72, 75, 476, 76 રૂપિયા, 476, 78, 80, 82, 85, 86, 90, 92, 95, 96, 99, 99 રૂપિયા, 400, 500, 500, એક, બે, ત્રણ, 2 રૂપિયા, ત્રણ વાર ગાજી. હાલો આગળ.
502 રૂપિયા.
42. 472.
500, 500.
551, 51, 51 રૂપિયા, 551 બોલવું ભાઈ કોઈને?
51.
551, 500 ને હે? 551 રૂપિયા, 52 રૂપિયા, 53, 53 રૂપિયા, 554, 54, 61, 61, 561, 62, 63, 64, 63 રૂપિયા, 64, 65, 68, 69, 68 રૂપિયા, 568, ત્રણ વાર પ્યાજ.
આ છે 104 થેલી, હાલો, 53. 55. ઉપર માલો. 568.
568 રૂપિયા.
470 રૂપિયા, 70 બોલવું ભાઈ કોઈને? 470, 70 રૂપિયા, એક, બે, અઢી વાર, 470 બોલવો, 71, 71, 72, 75, 78, 80, 82, 82 રૂપિયા, 482 બોલવું ભાઈ કોઈને?
સુપર માલ, સુપર બહુ રેડી.
82, હા, ચોરા 85, 86, 90, 92, 500, 2, 5, 10, 12, 12 રૂપિયા, 512 બોલવું, 12, ત્રણ વાર કિશાન.
સારું છે, હાલો.
હાલો આગળ લે.
હાલો ભાઈ, 29 થેલી ભાઈ.
470, 470 રૂપિયા, 70 બોલવું ભાઈ કોઈને? 470, હા, 71, 72, 500, 501, 1 રૂપિયો, 511, 11 રૂપિયા, 512, 12, 512 બોલવું ભાઈ કોઈને?
500 લઈ જાઓ, 500. 11. 13 કરો.
13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 28 રૂપિયા, 528, ત્રણ વાર પ્રદીપ. હાલો આગળ લે.
527.
400 રૂપિયા, 400 બોલવું ભાઈ કોઈને?
50, 50.
450, 50 રૂપિયા, 451, 51, 52, 55, 61, 61 રૂપિયા, 462, 70, 72, 473 રૂપિયા, 72, 72, 72, 473 રૂપિયા, બોતેર બોલો ત્રણ વાર ગાજી.
51, 51. આ 52, આ 55, આ 61, 65, 70, 72. ટીપડા કેટલી છે? 170.
473 રૂપિયા.
55 રૂપિયા 55 બોલવું ભાઈ કોઈને. 455, 55 રૂપિયા, એક, બે, અઢી વાર. 56, 56, 58, 58, 60, 61, 62, 65, 68, 69, 469, 70, 71, 72, 75, 78, 80, 82, 85, 86, 90, 91, 92, 95, 495 બોલવું ભાઈ કોઈને.
એક મિનિટ યાર, સરદાર ઉભા રહ્યો. 495 પડવા.
495.
બીબી 20 કિલો का 525.
422, 25, 28, 30, 30 રૂપિયા 432, 32 રૂપિયા 433, 35, 36, 40, 42, 44, 48, 49, 52, 53, 55, 56, 57, 58, 60, 61, 62, 65, 68, 68 રૂપિયા, 69, 71, 72, 72 રૂપિયા 472, 72, 472 રૂપિયા 72 બોલો, 72, 73, 74, 74, 76 રૂપિયા 476, 78, 78, 78, 79, 79 રૂપિયા 479, ત્રણ વાર રિયાન.
હાલો ભાઈ, સારું છે. 75. 77.
હાલો આ કેટલી?
479.
અરે 421 મૂકો, 421.
હાલો ભાઈ, 101 થેલી. હાલો ભાઈ.
421 રૂપિયા 21 બોલવું ભાઈ કોઈને.
101.
421, 25, 25, 26, 28, 30, 32, 35, 35 રૂપિયા 435 બોલું, 36, 40, 42, 50, 50 રૂપિયા 450, 51, 55, 60, 61, 62, 65, 465 બોલો, 65, ત્રણ વાર રિયાન.
25, 25 સાહેબ.
465.
75, 76, 11, 11 રૂપિયા છે 12, 21,
400. 13. 31.
ભાઈ, ઝીણું મોટું મિક્સ ગણી લેજો બધા.
31, 400 ને 31 રૂપિયા.
ઝીણું કેવું છે ભાઈ?
હા, એ આ બધું આમાં મિક્સમાં એમ પછી એમ ન કહેતા ભાઈ પાછળથી આવું છે ને તેવું છે. હાલો
41 રૂપિયા 441 બોલવું 442, 43, 43, 443 રૂપિયા, 45, 46, 47, 48, 51, 51 રૂપિયા 451 બોલો, 51,
હાલો ભાઈ, સુપર શાઇનિંગ વાળો માલ છે. ઊભા રહેજો ભાઈ.
350 રૂપિયા 350, 52, 52, 55, 60, 61, 62, 73, 75, 85, 90, 95, 395 બોલો, 395 ભાઈ, 396, 96 રૂપિયા, 97, 98, 99, 400, 2, 5, 10, 12, 12, 12, 12 રૂપિયા 412, 18, 418,
માલ કેવો સાઈઝ વાળો? માલ હારો છે ભાઈ. ઉભા રહેજો. માલ હારો છે હો.
418 બોલવું ભાઈ કોઈને, 18, ત્રણ વાર ગાજી.
418.
418.
418.
86, 90, 92, 95, 99, 500, 2, 5, 10, 12, 12 રૂપિયા 513, 15, 16, 18, 20, 22, 24, 25, 28, 30, 32, 35, 36, 40, 42, 44, 544, 45, 46, 547, 51, 551, ત્રણ વાર ગાજી.
હાલો હાલો સાહેબ, હારો છે હો.
452, 53 રૂપિયા 453, 54, 55, 60, મારી
હાલો સાહેબ, હારો છે.
70 રૂપિયા 470 બોલવું ભાઈ કોઈને 71 471 રૂપિયા 72 75 82 રૂપિયા 480 બોલો 84 85 86 88 90 90 92 492 બોલવું ભાઈ કોઈને 92 ત્રણ વાર સાનિયા.
લઈ લે. હલો સાહેબ, એ ખરખું જ છે.
370 75 80 80 રૂપિયા 380 બોલો 380 ત્રણ વાર કેવો હાલો આની આપો ડિમાન્ડ.
હાલો ભાઈ 47.
47 ના 400 રૂપિયા 400 બોલવું 1 1 રૂપિયો 2 5 10 15 20 25 30 35 40 442 51 51 52 55 60 61 61 રૂપિયા 461 62 65 68 70 72 75 80 80 રૂપિયા 461 82 85 86 90 92 95 99 499 બોલો 99 ત્રણ વાર નાસિર. હાલો આગળ.
499.
2 5 10 15 20 25 25 રૂપિયા 325 બોલવું ભાઈ કોઈને 325 25 રૂપિયા ત્રણ વાર ગાજી. હાલો આગળ.
28 ઠેલી.
और डल ये पर ऐसे घुस जाता है।
350 રૂપિયા 50
हम बोलते हैं नहीं, उसमें ले लेना, नहीं तो नहीं लेना।
તો માલ સુપર છે તો
352 રૂપિયા 352 બોલવું ભાઈ કોઈને 352.
ले ले।
બરોબર છે ભાઈ, તો ઓલે પડે કે.
તમે ઓછું બોલો ને એટલે હું બધાને પૂછી લઈ ઘરના હતા, સમજ્યા?
હા ઠીક, લે હાલ વાંધો નહીં. હા હા સમજો સમજો. હા લે હવે કે બીજું.
નાખો નાખો. ले ले 28 પચાસ.
એ 28.
352 55 60 60 70 70 રૂપિયા 385 85 85 રૂપિયા 385 બોલો 386
થેલી થેલી.
28.
87 90 92 95 99 399 400 400 2 5 10 12 15 12 રૂપિયા 413 13 રૂપિયા 13 ત્રણ વાર નાસિર.
વાંધો નથી. ખાન ને
હાલો આગળ લે.
હલો
80 રૂપિયા 380 બોલો 380 380 રૂપિયા 1 2 2.5 વાર 80 81 81 રૂપિયા 382 82 રૂપિયા 382 બોલો 383 83 રૂપિયા 84 85 86 87 88 રૂપિયા 388 બોલો
લાવો ભાઈ. 81 81 83. બસ રહ્યો ભાઈ, લે લેવું હોય તો લે. 146 છે બોલ. મફત છે મફત. 146.
388 રૂપિયા 88 બોલવું ભાઈ કોઈને 88 89 90 92 95 99 400 400 રૂપિયા 401 401 ત્રણ વાર ગાજી.
નેવાસી.